હવે આપને દર્શન કરાવીશું પ્રભુ શ્રી રામના પવિત્ર સ્થાનકના. સુંદર વસ્ત્ર અલંકારમાં સજ્જ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામનું આ સ્થાનક અમદાવાદના રામનગરમાં આવેલું છે, જ્યાં માતા સીતા, ભાઈ લક્ષ્મણ સહિત અન્ય દેવી દેવતાઓની પણ સ્થાપના કરાઈ છે. તેથી જ આ મંદિર સાથે ભક્તોની અપાર આસ્થા જોડાયેલી છે. તો આવો અમદાવાદના રામ મંદિરનો મહિમા સાથે મળીને જાણીએ. અમદાવાદના રામનગરમાં આવેલ છે રામજી મંદિર, જ્યાં શ્રી રામ સંગ બિરાજે છે માતા સીતા અને લક્ષ્મણ. સુંદર વાઘા અને આભૂષણો પ્રભુની શોભામાં કરે છે વધારો. ભક્તોની સંતાન પ્રાપ્તિની મનોકામના શ્રી રામ કરે છે પૂર્ણ. અમદાવાદના સાબરમતીના રામનગર વિસ્તારમાં સુંદર રામજી મંદિર આવેલું છે. આ મંદિરનું નિર્માણ વર્ષ 1955માં કરવામાં આવ્યું હતું. આ મંદિર રામનગર વિસ્તારનું સૌથી પ્રાચીન અને મોટું મંદિર છે. મર્યાદા પુરુષોત્તમના આ પવિત્ર ધામમાં ભક્તો અપાર આસ્થા રાખે છે. આસપાસ રહેતા તમામ રહેવાસીઓ અચૂક આ મંદિરમાં દર્શન કરવા આવતા હોય છે. આ મંદિરમાં ભગવાન શ્રી રામની સાથે માતા સીતા અને ભાઈ લક્ષ્મણ પણ દર્શન આપે છે. તો સાથે સાથે પ્રભુ શ્રી રામના પરમ ભક્ત એવા હનુમાનજી પણ તેમની નિકટ બિરાજમાન જોવા મળે છે. આ મંદિરની વિશેષતા એ છે કે આ ધામમાં અન્ય દેવી દેવતાઓના ભક્તોને દર્શન થાય છે, જેમાં પ્રેમ અને ભક્તિનું પ્રતીક એવા રાધા કૃષ્ણ, હનુમાનજી, વિષ્ણુ ભગવાન, ભગવાન વિશ્વકર્મા, સત્યનારાયણ, ગણપતિ બાપાના પણ દર્શન થાય છે. તો સાથે જ આ મંદિરમાં બળિયા બાપા અને શીતળા માતા પણ ભક્તોને આશીર્વાદ આપતા સદાય હાજરા હજુર છે. આ પવિત્ર ધામમાં એક શિવાલય પણ આવેલું છે.
મંદિરમાં અમે 20 વર્ષથી આવીએ છીએ. મંદિરમાં શ્રદ્ધા ભક્તિથી મહારાજ બધી પૂજા વાર્તા બધું કરાવડાવે છે. મંદિરમાં ભજન કીર્તન થાય છે, નવા નવા બધા ફંક્શન થાય છે. નવરાત્રિ તો નહીં પણ રામનવમી હોય, જન્માષ્ટમી હોય, ઉત્સવ સારો ઉજવાય છે.
અહીંયા સેવા પણ બધા સારા સારા લોકો આપે છે. અહીંયા મંદિરની અંદર બહુ જ સારી રીતે આમ કે મજા આવે છે અને લોકોને ખૂબ શાંતિ મળે છે. લોકો મંદિરમાં દર્શન કરવા જાય તો એમ કે મંદિર ગયા વગર એમ કે ચાલે જ નહીં.
આ મંદિરમાં દરેક તહેવારોની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, જેમાં રામ જન્મોત્સવના દિવસે મંદિરને ફૂલોથી શણગારવામાં આવે છે અને ભજન કીર્તન દ્વારા રામજીની ભક્તિ કરવામાં આવે છે.
તો સાથે સાથે આ દિવસે ભક્તો પારણા બાંધવાની માનતા પણ રાખતા હોય છે. ભક્તો પણ આસ્થા રાખે છે કે પ્રભુ શ્રી રામ તેમની સંતાન પ્રાપ્તિની મનોકામના જરૂર પૂર્ણ કરશે. આ ઉપરાંત જન્માષ્ટમી, મહાશિવરાત્રિ, તુલસી વિવાહ, હનુમાન જયંતિ, રથયાત્રા, ઉત્તરાયણ, રાધા નવમીની પણ ઉજવણી કરવામાં આવે છે. આ મંદિર પર ભક્તોની એટલી શ્રદ્ધા છે કે દરેક ભગવાનની મૂર્તિના વાઘા અને આભૂષણો ભક્તો દ્વારા જ ભેટ આપવામાં આવે છે અને તેને દરરોજ બદલવામાં આવે છે. આ મંદિરમાં ખાસ રાજસ્થાનથી મૂર્તિ મંગાવવામાં આવી છે.
પહેલાં અહીં બધા ઉકેડા જ હતા, વ્યવસ્થિત જગ્યા નથી, પણ ગાંધી સાહેબે પ્રયત્ન કરી અને આ મંદિર અહીં ઊભું કર્યું. આની અંદર બધી જ સંપ્રદાયના દેવોના અંદર ગોઠવવામાં આવેલા છે. રામજીનું નામ રામજીનું છે, પણ એની અંદર બધી જ પ્રકારના ઉત્સવો પણ કરવામાં આવે છે. રામજીના ઉત્સવમાં એમનો રામ જન્મ થાય ત્યારે પણ કરવામાં આવે, પછી કૃષ્ણ જન્મ થાય ત્યારે કૃષ્ણ ભગવાનનો ઉત્સવ કરવામાં આવે, ગણપતિનો જ્યારે ભાદરવાની અંદર ગણપતિનો જ્યારે ઉત્સવ આવે ત્યારે ગણપતિનો ઉત્સવ કરવામાં આવે.
આ મંદિર ખૂબ જ સાબરમતીનું જૂનામાં જૂનું અને મોટામાં મોટું મંદિર છે. અહીંયા દરેક ભક્તોના, દરેક જ્ઞાતિના ભક્તોની ખૂબ જ શ્રદ્ધા રહેલી છે. અમે ફક્ત ટ્રસ્ટીગણ છીએ, અમે વહીવટ કરીએ છીએ, અમે મહેનત કરીએ છીએ, મેનેજમેન્ટ કરીએ છીએ, પરંતુ જો આ મંદિરની શ્રદ્ધા દિવસે ને દિવસે વધતી જતી હોય, જેની માનતાઓ પૂરી થતી હોય, તો એ ભક્તોના આધારે છે.
આ મંદિરમાં એક ભજન મંડળી પણ ચાલે છે, જેમાં ભજન કીર્તન દ્વારા પ્રભુ શ્રી રામની ભક્તિ કરવામાં આવે છે અને મહિલાઓને પણ આ મંદિરમાં પ્રભુની ભક્તિ કરીને પરમ શાંતિનો અનુભવ થાય છે. આ મંદિરની ઉપર ટ્રસ્ટનો એક હોલ પણ આવેલો છે, જેમાં સારા નરસા પ્રસંગ અને ધાર્મિક કાર્યક્રમ માટે ભક્તોને ભાડે આપવામાં આવે છે, જેમાં ભક્તો પાસેથી ખૂબ જ નજીવું ભાડું લેવામાં આવે છે. એટલે કે ભક્તો માટે આ મંદિર ધાર્મિકની સાથે સાથે સામાજિક જવાબદારી પણ નિભાવે છે. તો આ ધામમાં મર્યાદા પુરુષોત્તમ સાક્ષાત હાજરા હજુર હોય તેવો ભક્તોને અનુભવ થાય છે. Bhakti Sandesh, Sandesh news, Ahmedabad.